છે કે ધીરે ધીરે મહારાજ વેદવ્યાસજી સરસ્વતીના કિનારે પોતાના આશ્રમની અંદર બિરાજમાન છે. મહામુનિ ભગવાન સુતનામના પુરાણી ઋષિમુનિઓને કહે છે કે પૃથ્વી ઉપર મહારાજજી અનેક પુરાણોની રચના કરી છે. ઋષિમુનિએ પ્રશ્ન કર્યો છે કે મહારાજ, વેદવ્યાસજીના માતુશ્રી સત્યવતીનું શું થયું તે મને કથા બતાવો. ત્યારે મહારાજ કહે છે કે અયોધ્યાના રાજા જેનું નામ મહાભીક્ષ નામના રાજા અને એને દેવોને સહાય કરી હતી, એટલે મહારાજ અયોધ્યાના રાજા મહાભીક્ષ મહારાજને ઈશ્વાકુ વર્ષની અંદર પોતાની ઇન્દ્રાસનની અંદર બેસવા માટેનું સ્થાન મળ્યું હતું. અને મહારાજ મહાભીક્ષ મહારાજ બેઠા છે અને ઇન્દ્રની અપસરા ઉર્વશી, પ્રમલોચના, મહારંભા, તિલોચના છે પોતે પોતાના નૃત્યના ચરણની ઉપર નૃત્ય કરી રહી છે. ગંધર્વો છે એ પોતાના અનેક મજાના સંગીતના સુરોની હારે અપસરાઓને ઇન્દ્રના દરબારમાં નૃત્ય કરાવે છે. ઉર્વશી છે એ પોતાના નેપુરની ઉપર નૃત્ય કરે છે. મહારાજ ઇન્દ્ર જોઈ રહ્યા છે, ગંધર્વો છે, કિન્નરો છે, મહારાજ મહાભીક્ષ બેઠા છે, બ્રહ્માજી છે, માં ગંગા છે, આને નૃત્ય થઈ રહ્યું છે. અને એમાં એવો વાયુનો પવન આવતાની સાથે ગંગાજીના શરીર ઉપરથી વસ્ત્ર ઉડી ગયું અને થોડું વસ્ત્ર જ્યાં આગુ પાછું થયું અને મહારાજ મહાભીક્ષ રાજાની નજર અને ગંગાની નજર ચાર ભેગી થઈ અને બ્રહ્માજી આજ્ઞા કરી છે કે નૃત્યને બંધ કરી દો. એન એ જ વખતે બ્રહ્માજીના ભ્રકુટીનો મરોડ બદલાઈ ગયો છે અને બ્રહ્માજીએ કહ્યું છે કે હે મહાભીક્ષ ગંગે, આ નૃત્યની અંદર તમે નજર ભેગી કરી અને તમે સંસારિક કાર્ય કરવા જઈ રહ્યા છો. જાઓ મહાભીક્ષ, તમને શ્રાપ આપું છું કે તમારે મૃત્યુલોકમાં જન્મ ધારણ કરવો પડશે અને તમારું નામ મહારાજ શાંતનુ નામના રાજા પડશે. હું તમને શ્રાપ આપું છું. મહારાજે શ્રાપ સ્વીકાર્યો છે. ગંગાજીને કહે છે, ગંગે, તમે પણ આમાં હામાં હા મેળવી છે, તમને પણ જાઓ શ્રાપ આપું છું કે તમારે પણ મૃત્યુલોકમાં જન્મ ધારણ કરવો પડશે અને તમે પધારશો અને સમય જતા તમારા અને શાંતનુના લગ્ન થશે. હું તમને આટલું કહું છું. બે મહારાજ અને ગંગાજીએ શ્રાપ સ્વીકાર્યો છે. સમય જતા મહારાજ મહાભીક્ષ મહારાજ છે એ પૃથ્વી ઉપર અવતરે છે, જેનું નામ મહારાજ શાંતનુ પડે છે.
ધીરે ધીરે પોતાના બાહુબલ ઉપર પોતે અનેક રાજ્યો મેળવ્યા છે. અને મહામુનિ બતાવે છે કે જ્યારે અયોધ્યાની અંદર મહારાજ સગર, સગરના પુત્ર અંશુ, સગર, સગરના પુત્ર અંશુમાન, અંશુમાનના પુત્ર દિલીપ, દિલીપના પુત્ર ભગીરથ, ભગીરથના પુત્ર મહારાજ કુકત, એ ગાદી પરંપરા ચાલે. એમાં ભગવાન મહારાજ ભગીરથ છે એ ગંગાજીને લાવે છે. અને ગંગાજી જ્યારે મહારાજ સંત શાંતનુને મળે છે ત્યારે મહારાજ શાંતનુ ગંગાને કહે છે કે મારે તમારી સાથે દાંપત્ય જીવનમાં આવવું છે. ગંગાજી મહારાજને કહે છે કે હું તમારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું, પણ મારી એક શરત છે, મારું એક વચન છે. કહો, શું વચન છે? કે તમે જ્યારે મને અભ્રષ્ટ શબ્દ કહેશો, હું જે કરું એમાં તમે જ્યારે હા ના કરશો ત્યારે હું તમને મૂકીને ચાલી જઈશ. બોલો, મંજૂર હોય તો હું લગ્ન કરવા તૈયાર છું. મહારાજ શાંતનુ છે ગંગાના રૂપમાં મોહિત થઈ ગયા છે, મોહમાં આવી ગયા છે અને મહારાજે મોહમાં અને મોહમાં વચન આપી દીધું. દેવી ભાગવત એમ કહે છે કે ક્યારેય આનંદમાં આવી, રૂપ જોઈ, પ્રજા જોઈ અને ક્યારેય વચન આપવું નહીં, નકર એ વચન તમને દુખી કરી શકે છે. ક્યારેય આનંદમાં કોઈક તમને હરખમાં લાવી દે અને તમે કહો કે જા વચન આપી દો થઈ જશે, તો એ તમને દુખી કરી શકે છે. તમારી મજબૂરી હોય અને તમારી મજબૂરીમાં તમને કોઈ એટલા બધા દબાવવા માટે તૈયાર થાય અને એ મજબૂરીમાં આવીને તમે જો વચન આપી દો તો પણ એ તમને દુઃખ કરતા છે એમ શાસ્ત્ર ના પાડે છે. મહારાજે વચન આપી દીધું છે અને આનંદમાં આવીને વચન આપ્યું છે, કારણ કે વચન છે એ ક્યારેક દુઃખ આપે છે. લગ્નની તૈયારી થઈ, ગંગાજી સાથે લગ્ન કર્યા છે અને વચન આપવામાં દુઃખ જ હોય છે, તૈયારી રાખજો. મહારાજ શાંતનું રજે વચન આપ્યું, પણ વચન આપ્યા પછી સમજે જોયું નહીં, જાણ્યું નહીં, આપી દીધું. અને મહારાજે ગંગાની સાથે લગ્ન કર્યા છે. ધીરે ધીરે દાંપત્ય જીવન વિતાવે છે અને ગંગાને એક પુત્ર થયા છે. એ પુત્રને ગંગાજી છે એ જન્મના વેદ ગંગામાં મૂકી આવ્યા છે. મહારાજ કઈ બોલી શકે એવું છે? બીજો પુત્ર થયો, એને પણ ગંગાજી જન્મતા વેદ મૃત ગંગામાં મૂકી આવ્યા છે.
ત્રીજો પુત્ર થયો, મહારાજ શાંતનુની સામે ગંગાજી ગંગામાં મૂકી આવે છે. પાંચ પુત્ર થયા, ગંગામાં મૂકી આવ્યા છે. છઠ્ઠો પુત્ર થયો, ગંગાજી ગંગામાં જઈને મૂકીને આવતા રહે છે. સાતમો પુત્ર થયો, ગંગાજી જઈને ગંગામાં મૂકી આવ્યા છે. મહારાજ પોતાની સામે જોવે છે અને દુઃખની અંદર મહારાજ એટલા બધા અંદર ભાંગી જાય છે કે વચન ન આપ્યું હોત તો સાંભળવું હતું, ન આપ્યું હોત તો સારું હતું. વચન દિયા.
વચન દિયા સોચા નહીં, ક્યા હોગા પરિણામ, સોચ સમજ કર કીજીએ જીવન કા.